બરાબર. ઓહો.
ભલે રામ.
લગ્ન કર્યા 2 વર્ષ થયા?
15 વર્ષ.
1 વર્ષ તો 15 વર્ષ?
15 વર્ષ.
13 વર્ષ. ભગવાન હજુ હામું જોયું નહીં. માડીના આશીર્વાદ લેવા માટે આવ્યા કે માડી એવા આશીર્વાદ હાલ કે અમારા જીવનમાં કોઈક બાળક આવે, એવી આશા છે ને? એવી આશા લઈને માડીની ગાદી આયા ને તમે? બોલે રામ રામ.
કઈ તમારી કુળદેવી? ભલે રામ. મહાકાળી કુળદેવી. અને તમારી ઘરની આગળ જે રસ્તે પેસે એક નારું આવે, નારું ખરું ને? એ નારે એક બિસ્ટોલ હળગાવીને મેલ દેજો. એ નારે બિસ્ટોલ હળગાવીને ઉઠી તો તમારા ઘરની આગળ એક ઝોપે ઝોપે ચવાણાનો ધૂપ કરી દેજો, બરાબર? વ્યવહાર બતાવે એટલે વ્યવહાર કરી દેજો. એ ચવાણાનો ધૂપ કરીને તમારી કુળદેવીનું નામનું એક શ્રીફળ પૂરી દેજો અને કુળદેવીને નામના ઉપવાસ ચાલુ કરી દેજો રવિવાર, બરાબર? અને એથી જો કદાચ જો કોઈ નડતર જોવું તો કોઈ એક બાર શીખોતેર હતી કોઈ? હા, ભલે રામ. આશીર્વાદ. એ ત્રણ વ્યવહાર કરી દેજો, બરાબર? ભલે, બોલો બીજું.
કોરલી.